નહીં થઈ રે?
હમ હમ.
તો કેટલી ખાવી?
હજી આ એક મોળી વાળો.
એવું કરવું છે?
હમ.
હવે આમાં કામ કર્યું હોય તો?
શું?
પછી દુકાને જઈ અને દસક રૂપિયાની સિંગ લઈ આવ્યા હોય.
હા. હા મસ્ત નહીં?
પછી આ ડુંગળી અને સિંગ મારી પાસે ટમેટું નાખીને ફ્રાય કરી હોય તો કેવી થાય?
બહુ મસ્ત લાગે.
ઓલી ખબર ઓલી પાણીપુરી વાળા પાણીપુરી હા પાવભાજી વાળા બનાવે ઈ.
પાવભાજી. હા મસ્ત થાય. ઈ વાત હાચી તમારી.
પણ આ ડુંગળી ખાય છે ને બધા નકરા એટલે થઈ રહી છો
ના ના મૂળો ને ખાઈ જશી.
એવું?
ભિક્ષાન દેહી બચ્ચા ભિક્ષાન દેહી.
બાપુ.
લે. બાપુ તમે આયા?
હા
પધારો પધારો.
ભિક્ષાન જો.
આ બાપુ અમાર ઘરે ડુંગળી સિવાય કાંઈ છે નહીં બીજું લ્યો.
રે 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 રે. આ તો આપણું નથી કાલ તું નવું લાવી?
લા
બાપુ આ તો અમારું છે.
ઈ ફળિયામાં હુકાતું. મારી પાસે કઈ વાસણ નતું ભિક્ષા લેવા માટે.
હં પણ બાપુ અમારે સાઈઝ દેવી છે તો આમાં તમે કેમ પીવો?
સાસ ભિક્ષામાં ન ચાલે ને.
તો?
રોટલા
કઢી કરી છે મસ્ત તો આમાં કેમ કઢી નાખી?
હા.
કઢી નાખાય હેઠે રોટલો મેક દેવાય સોળ નખાય પછી માથે કઢી રેડ દેવાય. એટલે હાલે ને.
બાપુ બુદ્ધિશાળી છે.
હોય કાંઈ.
તે બાપુ કેમ ક્યાં હતા તડકાના?
આ હોજ જ તે.
બાપુ આમ સીધા બેહો ને આપણે આપણું બાપુ ઘર ને અમારું ઘર છે.
થાક્યા હોય ને બચ્ચા.
પણ થાક્યા હોય તો બાપુ તડકાનો ક્યાંક પોરો ખાઈ જવાય.
એટલે તાય પોરો ખાવા આવ્યો. ઓશિકા બોશિકા આપો.
એટલે અમારે ખાવાનો ટાઈમ થયો છે એટલે આમ બીજે ભિક્ષા માંગી પછી આવો એટલે એમ નવરા થઈ જાય કા.
હા.
તો ખાવાનો ટેમ થયો હોય તો બાપુને
વાસણ બાસણ થાય તો તમે વાસણ ઉટકજો પછી <laughs> ખાવાનું દીશું.
આ વાત છે ને તો સમજ્યા પણ ખાવાનું હારે હારે થઈ જાય બાપુનું તો કૃપા થઈ જાય.
પણ તમારું નથી રાંધ્યું એમ એક જ રોટલો બે વસ્તે ખાવી એટલે એક જ રોટલો ઘડ્યો હી.
કંજૂસ લાગો છો.
ના બાપુ કંજૂસ જરાય નથી.
તો એમાંથી અડધામાંથી અડધું બાપુ ન ખવડાવાય તો પૂન ન મળે.
બાપુ તમે કોઈ કોઈને ખવડાયું?
એને ખવડાવ્યું એટલે જ કઈ ન રહ્યું.
એવું થયું?
હા.
તે બાપુ સીપીઓ બીપીઓ તેમ કેમ નથી રાખતા?
સીપીઓ વાતમાં પડી ગયો કૂતરા વાય થયા ને એટલે
હા આ કૂતરો અમારે એક મસ્તીનો ડાઘો બે હે હો.
ડાઘો છે વાય થયો.
ઈ સીપીઓ નો સીપીઓ હા બોલાઈ ગયું સીપીઓ. ઈ કૂતરો રહ્યો ને
ઓ અહીંયા જો બધું તૈયાર જ લાગે છે લાવો ને જમીન એવી.
ના ના ઈ કૂતરો રહ્યો ને કૂતરો ઈ અમારા ઘરમાં કોઈ ન ગળવા દે.
એમ?
પણ મને એવું લાગે તમે અહીંયા છે ને નાની નાની વસ્તુ સોરવા આવતા હશો.
ના ના.
હે એવું બાપુ નો કહેવાય.
નહીં? પણ કાલ હાવણો સોરાઈ ગયો તો ખબર છે?
બાપુને સોર ગણો હો.
ના બાપુ.
એટલે આ
बच्चा तुम बापू को सोर मानते हैं बापू का श्राप लगेगा
ના બાપુ.
નથી માનતા હા. હે કા?
સરા
તમને ખાવા શેરો નહીં જડે સુખડી નહીં મળે ખાવા હરાબ દે દેંગા બચ્ચા
એ બાપુ એ બાપુ ઈ બાજુ વાળી લઈ ગઈ હતી પણ તમે આ ટોપલી લીધી ને એટલે મને એમ કે તમે હાવણો લઈ જાય છો.
હે બાપુ આજ જ ગામમાં આયા હોય.
ઠીક હે.
હા હું આજે જ આવ્યો ગામમાં.
ઠીક. બાપુ અમાર બાજુવાળી સોરપટ્ટી રહી ઈ બહુ જ બધું સોરી જાય. તમે કાક કરો ને એવું કાક.
સોરને સોરને બંધ કરાવી દો બચ્ચા.
હમ.
બાપુ એમે તો બાલુડા કેવાવી ને.
હા. બાલુડા
એમને ખવડાવી તમે ના ન પાડો ને.
નાક ન પાડવી.
બાપુ ડુંગળી ખાવજો.
આ મારે કઈ આ!
બાપુ તમે પાડી દીધી.
હમ, તીખી લાગી તીખી લાગી.
બાપુ તો આ ઉપાડ લેવાનું હોય.
મારે જ ડુંગળી ખાઈ હું બીજું ઘર ગોતું. હા હા હવે લુખેશ છો તમે.
બાપુ કંઈક આશીર્વાદ તો દેતા જાવ.
આશીર્વાદ શું હોકળો આપે જાવ તમારો કૂતરો ભાગીને વહી જાય છે તમારેથી કંટાળીને વહી જાય છે તમારો કૂતરો. જાવ મારો હરાપ છે.
એટલે આ કૂતરાનો બાપુ પણ એ કૂતરો છે ઘરની ધ્યાન રાખે હો.
પણ બાપુ ખાવા તો રોકાતા જાઓ વાસણ એક બે ત્રણ ધોવાના છે પછી વધુ ઘટું દીશું ખાવા.
ભિખારી માનો છો મને?
એ ના
ના ના ઉભા રહો હાલો હાલો ખાવા.
એ મારે નથી થવું તમારું ખાવા. હું ગમે ત્યાં ગોત લઈશ ગામમાં ખાવા.
પણ ભાઈ સાહેબ શ્રાપ નો દેતા.
શ્રાપ જ છે એ કૂતરો તમારો ભાગી જ જશે.
તું મૂંગી નથી રહી શકતી ઘડી કઈ.
કૂતરો ભાગી જવાનો. નાક કપાવશે આપણું.
કૂતરો ભાઈ તો એ કૂતરો હતો ત્યાં ધ્યાન રાખતો ઘરની. એ રો આવે. એ બાપુ પાસે આવજો.
કોઈ આપણું નાક નાક કપાયું પણ આ કૂતરો નાક કપાવાનો. હારું હાલો.
યા તે જ બધા તારા જ વાના છે.
મારે કાંઈ વાના નથી. હવે ખાવા બેહો નકર ખાવાય નહીં જડે.
કાંઈ નહીં નો જડે તો. હું વિયો તો બાપુ આજ તો.
હા જાઓ. મારે હારું. તે હું ક્યાં લોહી પીવું છું? તમે મારું લોહી પીવો.
બીજો હવે અડધું મસર પી જાય અડધું તું પી જાય.
હમ હમ.
કૂતરી નાખ્યો આમ નામ મને તો.
હારું હારું ડુંગળી મળવા મળો. લ્યો ભૂખ લાગી છે હવે.
હા તારે જ ખાવા સિવાય કાંઈ કાંઈ બીજું કઈ કામ છે હે?
હમ હમ.
શાકાય તું ગમે એ જ લઈ.